નમસ્કાર. ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ આ બંનેની લોકસભા બેઠક છે જુનાગઢ, અને અહીંયા પર કોંગ્રેસના ઉમેદવાર છે Hira joutva જાહેર થયા છે. સીધી ટક્કર થવાની છે વર્તમાન સાંસદ Rajesh chudasama અને Hira joutva વચ્ચે. આજે આપણી સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ નેતા છે પ્રવીણભાઈ અને હાલના કોંગ્રેસના નેતા છે પ્રવીણભાઈ વાળા, પ્રવીણભાઈ ઝાલા છે. અને પ્રવીણભાઈ ઝાલા સાથે સીધી વાત કરીએ, એ જાણવાના પ્રયાસ કરીએ કે બંને જિલ્લામાં થઈને કઈ પ્રકારનો માહોલ છે, શું રણનીતિઓ છે, શું લાગી રહ્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ તો પ્રવીણભાઈ ઝાલા સાથે વાત કરીએ. પ્રવીણભાઈ, આ વખતની ચૂંટણી છેલ્લા બે વખતથી ચૂંટણી કોંગ્રેસ હાર્યું છે, શું કારણ છે કે આ વખતે હીરાભાઈને ઉપર પસંદગી કરવામાં આવી છે? આ વખતે કઈ પ્રકારનો માહોલ છે, તમને શું લાગી રહ્યું છે?
હીરાભાઈની પસંદગી એટલા માટે કરવામાં આવી છે કે Hira joutva વર્ષોથી કોંગ્રેસના કાર્યકર છે. ઘણા યુથ કોંગ્રેસથી લઈ જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયતથી લઈને વિધાનસભા અને પ્રદેશના ઘણા બધા સંગઠનના હોદ્દાઓ ઉપર રહેલા છે અને મૂળભૂત કોંગ્રેસના કાર્ય કોંગ્રેસની વિચારધારાને ભરેલા છે. એના હિસાબે સમગ્ર જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમામ કોંગ્રેસના કાર્યકરો અને મોટાભાગના નેતાઓ જે ખેડૂત ખેતીની સાથે સંકળાયેલા છે, સંગઠનની સાથે સંકળાયેલા છે, તમામ વર્ગના લોકોએ એવું એક નામ નક્કી કર્યું કે ભાઈ Hira joutva છે એ બિન વિવાદાસ્પદ વ્યક્તિ છે અને કોંગ્રેસના પાયાના કાર્યકર છે, એનામાં એમને ટિકિટ આપો તો તમામ સમાજના લોકો બધા સાથે મળી અને એમને વિજયી બનાવશે એવી બધાને શ્રદ્ધા હતી. એટલે કોંગ્રેસ પક્ષે એ વાતને એમને ઉમેદવાર તરીકે નક્કી કર્યો.
સર, આ ભૂતકાળમાં કોંગ્રેસની બેઠક હતી, છેલ્લા ત્રણ ટર્મથી ભાજપની બેઠક છે. હાલ મોદી સાહેબનો ચહેરો છે, રામ મંદિરનો મુદ્દો છે, આને લઈને શું કહેશો, કઈ રીતે હીરાભાઈ ફાવશે?
જ્યાં સુધી રામ મંદિરના મુદ્દાની વાત લઈને તમે મને કહો છો તો અત્યારે કોઈ એવી વાત છે નહીં કે રામ મંદિરના રામના નામે કે કોઈ મત મેળવવાના પ્રયત્નોમાં ક્યાંય સફળતા ભારતીય જનતા પાર્ટીને મળી હોય. જો એ જ મુદ્દા પર સફળતા મળવાની હતી તો તમે બધા જાણો છો એ પ્રમાણે કોંગ્રેસના આગેવાનોને ભાજપમાં લઈ આવવા માટે થઈને પહેલાં આક્ષેપો કરતા હતા કે ભાઈ ભ્રષ્ટ આગેવાનો છે, આ ભાઈ એ લોકો ભ્રષ્ટાચાર કરે છે, એવા લોકોને કોંગ્રેસમાંથી લેવાઈને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ અપાયો છે. રામના નામે જો મતો મળવાના હોત તો આ બધી પ્રવૃત્તિ કરવાની કોઈ જરૂર મારા ખ્યાલથી હતી નહીં. એટલે એ વાત ખોટી છે કે કોઈ ધાર્મિક નામે કે ઉશ્કેરીજનક કોઈ ધાર્મિક કરીને મતો મેળવી શકાય, એ વાત તો હું માનતો નથી અને લોકો પણ એ વાતમાં અત્યારે છે નહીં.
સર, હીરાભાઈ છે એ સામે કોઈ ઉમેદવાર મોટી સંખ્યામાં મતો કોળી સમાજના પણ છે, એના કારણે જ કોંગ્રેસ છે તે બે વખત પૂંજાભાઈને કેન્ડિડેટ બનાવ્યા હતા. આ વખતે અધર જ્ઞાતિને લીધી છે, એનું રીઝન શું છે?
કોઈ જ્ઞાતિવાદના હિસાબે કે કોઈ જ્ઞાતિના કેટલા મતો છે કે કેના મતો ઓછા છે કે વધારે છે એને ધ્યાનમાં રાખીને કોઈ ટિકિટોની વહેંચણી થતી હોય એવું હું માનતો નથી. ગઈ વખતે પૂંજાભાઈ કોળી સમાજના જ આગેવાન હતા, માજી ધારાસભ્ય હતા, 3થી 4 ટર્મ ધારાસભ્ય તરીકે રહેલા હતા. તેમ છતાં પણ પૂંજાભાઈ પણ આ લોકસભાની ચૂંટણી હાર્યા, બે વખત હાર્યા. એટલે જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી દરેક પક્ષની અંદર પાયાના કાર્યકરો સંગઠન એ જે કઈ રીતે કામ કરે છે એના ઉપર આખો મદાર રહેતો હોય છે. અને અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં અને જુનાગઢ જિલ્લાની અંદર કોંગ્રેસનું સંગઠન છે સંપૂર્ણપણે હીરાભાઈ જોટવાની સાથે સંકળાયેલું છે. એના હિસાબે મને વિશ્વાસ છે કે આ વખતે કોંગ્રેસ અહીંયા વિજેતા બનશે.
સર, માત્ર સંગઠનથી તો વિજય નથી થવાતો, હીરાભાઈને લોકો શું કારણે મત આપે એ વિશે જણાવો.
હીરાભાઈને લોકો એટલા માટે મેં આપને પહેલાં પણ કહ્યું કે હીરાભાઈ જોટવાને તમે જાણો છો કે છેલ્લા ગુજરાતની અંદરને આ દેશની અંદર જે પરિસ્થિતિ બને છે કે ભાઈ કોંગ્રેસના ઘણા બધા આગેવાનોને ચૂંટાવીને મોકલ્યા પછી કોઈ પણ પોતાના સ્વાર્થ માટે થઈને આ કોઈ જે કોંગ્રેસ છોડીને જાય છે, કોઈ દીનદયાળ ઉપાધ્યાય કે શ્યામા પ્રસાદ મુખર્જીને વિચારધારાને ભરેલા લોકો નથી જતા કે એના કામ માટે થઈને નથી જતા, પણ કોંગ્રેસના આગેવાન, કોંગ્રેસના મતદારો, કોંગ્રેસના જે નેતાઓને ચૂંટીને મોકલ્યા પછી જેણે વિશ્વાસઘાત કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે, એના હિસાબે લોકો છે એમાંથી બહુ નારાજ, તમામ લોકોથી નારાજ છે. એટલે કોંગ્રેસના કાર્યકરો અને મોટાભાગના લોકો પણ એવું વિચારતા છે પાયાનો કાર્યકર હોય, જે કોંગ્રેસની વિચારધારાને વરેલો કાર્યકર હોય એને ટિકિટ આપો, તો એના માટે થઈને બધા લોકોએ હીરાભાઈ જોટવાનું નામ આપ્યું અને બધા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના બંને કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને એમનું નામ આપ્યું છે, એટલા માટે થઈને વિજેતા બનશે અને એમનું નામ.
સર, શું લાગે છે તમારી ટીમને કે હીરાભાઈ આ વખતે કેટલા મતોથી જીતશે તો કેટલા મતોથી જીતશે?
હવે અત્યારે એ વાત કરવી વહેલી એટલા માટે થઈને છે કે હજી તો ગઈકાલે એમના નામની જાહેરાત થઈ છે, ધીમે ધીમે ચૂંટણીનો માહોલ નક્કી થશે અને ધીમે ધીમે પ્રચારની આખી એક જે પ્રણાલિકા છે તમે જાણો છો, એ પછી જ આખું નક્કી થશે કે કેટલા મતોથી કોણ જીતશે અને કેટલા મતોથી કોણ હારશે.
તો આ હતા પ્રવીણભાઈ ઝાલા, જેમનું કહેવું છે કે આ વખતે કોંગ્રેસ વધારે મજબૂત છે અને હીરાભાઈ છે તે આ વખતે આ વિસ્તારમાં જીત મેળવશે તેવી આશા તેણે વ્યક્ત કરી છે. જોકે હવે જોવું એ રહ્યું કે આ ચૂંટણીનો માહોલ છે તે કઈ પ્રકારનો છેલ્લે સુધી ટકી રહે અને ત્યારબાદ કઈ પ્રકારનું રિઝલ્ટ આવે. ધન્યવાદ.